મારી ચૌદ વર્ષની પુત્રીનું પેટ ફૂલવા લાગ્યું. જ્યારે મેં તેને ડૉક્ટર દ્વારા તપાસ્યું તો મને ખબર પડી કે મારી પુત્રી ગર્ભવતી છે. એક રાત્રે હું તેના બદલે મારી દીકરીના પલંગ પર સૂઈ ગયો અને તે રાત્રે મને ખબર પડી કે મારી દીકરીની વહુ પંજાબના એક ગામની સત્ય ઘટના સાંભળીને તમે ચોંકી જશો, જ્યાં ચૌદ વર્ષની છોકરી પણ પાછળ રહી ન હતી. પુરુષો અને બાળકો, તેમની ઉંમર કે ઉંમર ગમે તે હોય, માત્ર તેમની તરસ છીપાવવા માટે છોકરીઓ સાથે આવા ઘૃણાસ્પદ કાર્યો કરે છે, જે તમારા આત્માને આઘાત આપશે. મારી ચૌદ વર્ષની દીકરીનું પેટ ફૂલવા લાગ્યું તે ત્યાં હતો અને તેને જોયા પછી હું ડરી ગયો હતો. મને ખબર નથી કે તે શું થયું હતું. મારી પુત્રવધુએ કહેવાનું શરૂ કર્યું કે આપણે તપાસ કરાવીએ અને મારા હૃદયમાં હું એવું ન થવા દેવાની કોશિશ કરી રહી હતી કે જેના કારણે લોકો અમારા ઉપર થૂંકશે. મિત્રો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને છેલ્લે સુધી જોજો. જ્યારે તે ડૉક્ટર પાસે ગઈ ત્યારે ડૉક્ટરે તરત જ કહ્યું કે તેના ગર્ભમાં બાળક છે અને તેને લગભગ પાંચ મહિના થઈ ગયા છે. આ સાંભળીને હું ચોંકી હું અંદરથી ચોંકી ગયો. જ્યારે મેં તનુને જોયું ત્યારે તેના ચહેરા પર એવું કંઈ નહોતું તે સૂચવે છે કે કોઈને તેની સાથે કંઈક કર્યું છે. હવે મેં મારી દીકરીને બધાની બધાથી છુપાવીને રાખી હતી, કારણ કે જો કોઈને ખબર પડી જાય તો અથવા કોઈ જો કોઈએ જોયું હોત તો આપણા બધા માટે જીવન મુશ્કેલ બની ગયું હોત. મેં મારી વહુને પણ કહ્યું કે આ વાત આપણે ઝડપથી કોઈક ઉકેલ શોધી લઈએ છીએ, કારણ કે આપણે આ રીતે ટકી શકતા નથી. મારી વહુ મારી વાત સમજી ગઈ હતી. તેણે મને વચન આપ્યું હતું કે તે તનુ વિશે આ વાત કોઈને નહીં કહે. હું હંમેશા મારી પુત્રી માટે ડરતો હતો. એક દિવસ.
ઘણી વખત મેં મારી વહુને સ્ટોર રૂમમાં લઈ જતા અને લાંબા સમય પછી ત્યાંથી જતા જોયા. એક દિવસ જ્યારે મેં મારી વહુને પૂછ્યું, તેણે કહ્યું, માતા, તેનું ધ્યાન હટાવવા માટે હું તેને જૂની વસ્તુઓ બતાવું છું. મારું હૃદય આખો સમય ચિંતિત હતું. તનુનું પેટ મોટું થતું જતું હતું. દર્શકોને એવું લાગે છે કે તેણી ગર્ભવતી છે અને તેણી તેના સાત સાતમા કે આઠમા મહિનામાં છે. તનુનું ફૂલેલું પેટ જોઈને હું ગભરાઈ ગઈ. મેં મારી વહુને કહ્યું કે તમે વારંવાર બાળકને તમારા ઘરે લઈ જાઓ છો, ત્યાં કંઈક થયું છે. તેથી તેણે મને કહ્યું કે તમે મેં મારા પર આરોપ લગાવી રહી છે. આ ઘરમાં હું ઘરમાંથી હું આવ્યો છું. મેં તને તેને મારી બહેન માની છે. મારી પાસે આ છે તેને ક્યાંય પણ વાત કરવાની મનાઈ હતી. ક્ષીણ જો હું તેને કંઈપણ પૂછું તો તે મારી સામે જ જોતી રહેશે. તે તેણી જવાબ પણ આપતી નથી. જો આ ઘરની બહાર નીકળી જાય ગઈ હોત તો આખા ગામમાં અમારું માન ઉડી ગયું હોત. કેવું ગરબડ થયું હશે? જો આ બધું મારી બેદરકારીને કારણે થયું હોત તો મારા પતિએ મને જીવતી દાટી દીધી હોત. તે રાત પછી હું અને મારી વહુ તનુને ડૉક્ટર પાસે લઈ ગયા અને તેને જોઈને ડૉક્ટરે કહ્યું કે તમારી દીકરી ગર્ભવતી છે અને દોઢ મહિનામાં બાળકને જન્મ આપવાની છે. આ સાંભળીને હું ચોંકી ગઈ. તેણીને એકવાર પરીક્ષણ કરવાનું કહ્યું. તેણી ગુસ્સે થઈ ગઈ, હું જે કહ્યું તે તમે માનતા નથી. તમે ડૉક્ટર છો કે હું? તમારા ગર્ભમાં બાળકી છે. સૌપ્રથમ જો બાળકો ધ્યાન ના આપે તો પછી તેઓ ડૉક્ટરને જૂઠું કહે છે. આટલું કહીને ડૉક્ટર ચાલ્યા ગયા. હું એ જ માથું પકડીને બેઠી. આ પછી અમે ઘરે જઈએ છીએ. હવે અને ત્યારબાદ તનુએ રૂમનો મોટાભાગનો સમય પસાર કર્યો. હું તેને રાખતો હતો. જ્યારે પણ નમન પૂછે ત્યારે હું તેની સાથે ખોટું બોલું છું. તે બોલશે અને તેના પતિને પણ કહેશે કે તે તેની કાકી સાથે રહેવા ગયો છે, થોડા દિવસો પછી પાછા આવશે. નમનને કારણે બહુ ખુશ હતી. તેણીને શહેરમાં લઈ જવાનો હતો. તેણે મને કહ્યું, હવે હું ટકી નહીં શકું, સોનમને સાથે નહીં લઈ જઈ શકું. હું શહેરમાં જઈશ, થોડા દિવસો પછી તમને મળવા આવીશ. હું રડતો હતો કે મારો પુત્ર તેની પત્નીથી અલગ થઈ ગયો છે અને મને ખબર નથી કે મારી સુંદર પુત્રી તનુ પર કોની નજર પડી, આટલી નાની ઉંમરે ગર્ભવતી થઈ. મેં તનુને ઘણી વાર વાર સત્ય પૂછ્યું પણ તે માત્ર મનથી સાંભળતી રહી હતી અને કંઈ બોલી નહીં. હું ખૂબ નારાજ થઈ ગયો હતો. એ દિવસે જ્યારે હું સુવા સૂઈ ગયો ત્યારે મને તરત જ એ મા યાદ આવી ગઈ જેણે તનુને તાવમાંથી રાહત આપી. તેણે તેને કહ્યું કે તેની પુત્રીને છુપાવી રાખો. બીજા દિવસે હું તે માતા પાસે આવ્યો, કદાચ તે મને મદદ કરશે અને કોઈક રીતે મારી તનુ આ સમસ્યામાંથી બહાર આવશે. પરંતુ હું તેના ઠેકાણા વિશે જાણીને આવીશ. તે બહાર આવ્યું કે તે બીજા ગામમાં ગયો હતો, તેથી તે પાછો ફર્યો. મારી પુત્રવધૂને કહ્યું કે કદાચ મને ડૉક્ટર પાસે લઈ જાઓ, કૃપા કરીને મને ત્યાં મદદ કરો. હું અને મારી પુત્રવધુ ડૉક્ટર પાસે આવ્યા ત્યારે તેમણે મારી દીકરીનું જીવન ગેરકાયદેસર છે ગેરકાયદેસર છે અને બીજું તમારી દીકરીનો જીવ જોખમમાં છે તેમ કહીને મારી દીકરીનું જીવન સમાપ્ત કરવાની ના પાડી દીધી હતી. તેમણે તેણી હજી ઘણી નાની છે. હું વ્યથિત સ્થિતિમાં ઘરે આવ્યો અને મારી દીકરી માટે ક્યાંથી ખુશી શોધવી તે મને ખબર ન હતી. મેં ફરી રડતા રડતા ભગવાનને પ્રાર્થના કરી. તે દિવસે ફરી હું મેને મળવા ગયો હતો અને ભગવાનની કૃપાથી હું તેને સરળતાથી બીજા ગામમાં મળી ગયો. મેં તેને આખી વાત કહી તો તેણે મને દવા આપી દિયાને યુવતી અને તેની સાથેની યુવતીને પીણું પીવડાવ્યું. પલંગ પર સૂઈ જાઓ, તમે તે જાણશો તમારી પુત્રી ગર્ભવતી કેવી રીતે થઈ છે. મિત્રો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વાર્તા સાથે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મેં થોડા વર્ષો વિતાવ્યા. મેં તેમને પહેલાં કહ્યું હતું કે બાળકની સંભાળ રાખો, તમે મારી વાત ન સાંભળી. હવે તે પીડાઈ રહી છે ને આઈ ઘરે આવીને તેણે તનુને દવા આપી અને કહ્યું તેને છુપાવીને સ્ટોર રૂમમાં સુવડાવો અને પછી પોતે જ ગયો તેના પલંગ પર સૂઈ ગઈ. અડધી રાત થઈ ગઈ હતી. હું તનુ તરફ ધ્યાન આપી રહ્યો હતો. તે જાણતી ન હતી કે તે ઠીક ઠીક થશે કે નહીં, કોઈને ખબર પડશે તો શું થશે અને કાલે દીકરો અને વહુ પણ શહેરમાં જશે. જ્યારે મેં ઓરડામાં પગના અવાજો સાંભળ્યા ત્યારે હું આ વિચારોમાં ખોવાઈ ગયો હતો. હું માત્ર તેને લેવા માટે વપરાય છે. થોડીવાર પછી રૂમમાં ધુમાડો ફેલાવા લાગ્યો કે મારા મનમાં જે પણ આવ્યું હું તરત જ ચોંકી ગયો. તે સમયે રૂમમાં કોણ હોઈ શકે? પણ જેવો હું જાગી ગયો હું ચોંકી ગયો કારણ કે એ રૂમમાં બીજું કોઈ ન હતું પણ તનુની અસલી ભાભી સોનમ હતી. મને જોઈને તે ડરી ગઈ. મેં રૂમની લાઇટ ઓન કરી તો હાથમાં કંઈક મીઠી વસ્તુ હતી. હું ગુસ્સે છું તો તેણે પૂછવા લાગી કે અહીં તનુના રૂમમાં કેમ છે? હું શું કરી રહ્યો છું અને આ ધુમાડો શેનો છે? મારી વાત સાંભળ્યા પછી તે કંઈ બોલી નહીં, પણ તનુની આ હાલત પાછળનું કારણ હું જાણતો હતો. આ સોનમ છે. મારો અવાજ સાંભળીને હું નમતો અને મારી પતિ પતિ પણ ત્યાં આવ્યા. દીકરાએ આવતાની સાથે જ રૂમ સાફ કર્યો, ધુમાડો બહાર નીકળવા માટે બે બારીઓ ખોલી. મારી પાસે સોનમે કહ્યું, સાચું કહો, નહીંતર હું તને અત્યારે જ ઘરમાંથી કાઢી મૂકીશ. તમે તનુ સાથે શું કરી રહ્યા છો? નમન અને પતિને આશ્ચર્ય થયું. તેઓએ મને પૂછ્યું કે તને શું થયું છે? તે આવું કેમ કરશે? મેં બંનેને ચૂપ કર્યા અને કહ્યું કે સાચું કહો, નહીં તો હું હમણાં જ બંનેને ઘરમાંથી કાઢી મૂકીશ અને તારા મા-બાપને તારા દુષ્કર્મ વિશે જણાવીશ. આ સાંભળીને સોનમ કહેવા લાગી કે ચાંદનીની હાલત માટે હું જવાબદાર છું. આ સાંભળતા જ મારા પગ નીચેની જમીન નીકળી ગઈ. તે અમારી દીકરીની સુંદરતા જોઈને ઈર્ષ્યા કરતી હતી. તે દરરોજ ચીફના ઘરે દવા લેવા જતી અને દરરોજ રાત્રે તેના રૂમમાં ધૂમ્રપાન કરતી જેથી તનુ બીમાર પડે. આ નમન સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો. જ્યારે જેબીએ તનુ વિશે પૂછ્યું ત્યારે મેં તેને સ્ટોર રૂમ વિશે જણાવ્યું. જ્યારે તેની બહેનને રૂમમાંથી લઈ આવ્યો ત્યારે તેનું ફૂલેલું પેટ જોઈને હું તે ડરી ગયો હતો, પરંતુ તે જાણતો હતો કે તેની પત્નીએ શું કર્યું. મારી માસૂમ દીકરીના જીવન બરબાદ કર્યું. સોનમને નમસ્કાર. હું તરત જ ઘરની બહાર નીકળી ગયો. બીજા દિવસે સવારે હું મારા પુત્રને મળ્યો. યુવતીને તેની સાથે હોસ્પિટલમાં લઈ ગયો. ડૉક્ટરે કહ્યું કે તમારા બાળકને કંઈક ઝેરી દવા આપવામાં આવી છે, જેના કારણે તેનું શરીર ફૂલી ગયું છે, પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારી દીકરી સાજી થશે. તે તેમના કારણે જ પતિને લાગ્યું કે આ બધું તેના કારણે જ થયું છે. જો તેણે ઘરની વહુ ન બનાવી હોત તો આજે તેની દીકરી સારી હોત. થયું હશે. તનુ બે મહિનાની સારવાર હેઠળ હતી અને હું ડૉક્ટર પાસે ગયો જેણે મને કોઈ ટેસ્ટ કર્યા વિના કહ્યું હતું, તમે મારી પુત્રીનું કંઈક ખોટું કહ્યું છે અને તેણીને ઘણું દુઃખ થયું. મિત્રો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. તમારા જેવા ડૉક્ટરને કારણે સાંભળ્યું છે જીવનનો અંત આવે છે. જો તમે બધા પરીક્ષણ કરો છો, મેં આમ કર્યું હોત તો કદાચ મારી દીકરીની હાલત આવી ન થઈ હોત થઈ હોત. ડૉક્ટરે મારી મારી માફી માંગી. તનુ અપની તે એક એવી સ્થિતિમાંથી પસાર થઈ હતી જેમાં તેનું મન પરંતુ તેની અસર જોવા મળી હતી. કોઈની સાથે વાત પણ નથી કરતી. મેં મારી માતા સાથે પણ ચાંદનીની સારવાર ચાલુ રાખી હતી. મારી વહુની આંખો ઈર્ષ્યાથી આંધળી છે, જેણે મારી દીકરીની નિર્દોષતા પણ જોઈ. ચૌદ વર્ષની છોકરી વિશે શું જોખમ હોઈ શકે છે? એ ભાભી ભાભી કહેતી હતી. મેં અને મારા પતિએ અમારી પુત્રવધૂને માફ કરી દીધી હતી, પરંતુ મારો પુત્ર તેને માફ કરવા તૈયાર ન હતો. તેની બહેને તેની પત્નીની આટલી તકલીફ સહન કરી કરી હતી. ઈર્ષ્યા વ્યક્તિને ખાઈ જાય છે, દરેક વ્યક્તિને ન મળે છે જે માટે તે પ્રયત્ન કરે છે અને પ્રેમ કમાવવાનો હોય છે. મિત્રો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. છેલ્લે સુધી જોવા બદલ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર દિલથી. જય હિન્દ, જય ભારત, જય.